નમસ્કાર દર્શક મિત્રો, જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જ રાજ્યમાં ઉત્તર ભારત તરફથી આવતા પવનોના લીધે ઠંડીમાં વધારો થતાં તાપમાન પણ નીચું જશે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઉત્તરના પવનોના કારણે ઠંડી વધશે, તેમજ બર્ફીલા પવનોના કારણે જાન્યુઆરીમાં ઠંડી પડવાની છે. વધુમાં તેમણે કહ્યું છે કે ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને ઉત્તર ભારતના રાજ્યોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. તેમણે ઉમેર્યું હતું કે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. 29 ડિસેમ્બરથી હવાનું હળવું દબાણ ઊભું થશે, જેને લઈ ગુજરાતના ઉત્તર પર્વતીય ભાગોમાં તથા કચ્છમાં કમોસમી વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની સંભાવના તેમને વ્યક્ત કરી છે. મિત્રો, રાજ્યમાં ફરી માવઠાની કોઈ શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે 6 જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર જોવા મળવાની છે. વધુમાં તેમણે કહ્યું છે કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 29મી ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે અને ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરી છે. મિત્રો, ઠંડી સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે, જોકે મિત્રો, શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર પડે છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે.